લાસ્ટ લેક્ચરની અંદર આપણે પાઘડીના મૂલ્યાંકનની પદ્ધતિ છે એના ચાર પદ્ધતિ હતી, પાંચમી એક વધારાની લખાવેલી, પાંચમીના સૂત્ર જોયેલા. સૂત્ર હું રિપીટ કરું છું. પહેલી પદ્ધતિ, પહેલી પદ્ધતિ બોલો કઈ છે? સરેરાશ નફાની પદ્ધતિ. કેટલા સ્ટેપ હતા? પહેલો, સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષની સંખ્યા. પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા પાઘડી ગુણ્યા ખરીદીના વર્ષો. પદ્ધતિ નંબર બે, ભારિત સરેરાશ નફાની. કેટલા સ્ટેપ? પહેલો, ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. અને બીજું, પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના. ત્રીજી પદ્ધતિ, અધિક નફાની પદ્ધતિ. કેટલા સ્ટેપ હતા? પહેલો સ્ટેપ, રોકાયેલી કુલ મિલકતો માઇનસ કુલ. રોકાયેલી મૂડીને ઘણી વખત કહેવામાં આવે છે માત્ર મૂડી. ચલો નેક્સ્ટ, એની પછી બીજો સ્ટેપ, અપેક્ષિત નફો. રોકાયેલી મૂડી હોય એને શેના વડે ગુણાકાર? અપેક્ષિત વળતરનો દર. ત્રીજો સ્ટેપ, સરેરાશ નફો અથવા ભારિત સરેરાશ નફો. નફામાં વધઘટ થાય તો સરેરાશ નફો, સતત વધે તો ભારિત સરેરાશ નફો. એની પછી ચોથું સ્ટેપ, અધિક. અધિક એટલે વધારાનો નફો, અધિક એટલે એનું સૂત્ર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. અને સ્ટેપ નંબર છેલ્લો નંબર પાંચ, પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષો. નેક્સ્ટ પદ્ધતિ નંબર ચાર, નફાના મૂડીકરણની પદ્ધતિ. નફાના મૂડીકરણની પદ્ધતિની અંદર કેટલા સ્ટેપ હતા? પહેલો, રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતો માઇનસ કુલ. નંબર બે, સરેરાશ નફો અથવા ભારિત સરેરાશ. નંબર ત્રણ, મૂડીકૃત નફો બરાબર સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો. કોઈ પણ નફાને મૂડીકૃત કરવો હોય તો શું કરવાનું? અપેક્ષિત વળતરના દર વડે ભાગાકાર. નેક્સ્ટ, એની પછી નંબર ચાર, પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી. પાંચમી પદ્ધતિ છે નહીં, પણ એક દાખલો છે એટલે મેં સૂત્ર લખાવેલું છે, અધિક નફાના મૂડીકરણની રીતે પાઘડી. તો એ ત્રીજી પદ્ધતિ સેમ આવે, પણ ખાલી બદલાય શું? પાઘડીનું સૂત્ર. બોલો, પાઘડીનું સૂત્ર અધિક નફો છેદમાં રોચિત વળતરનો દર ગુણ્યા સો. પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો ચાર માર્કના થિયરીના સવાલમાં પૂછાઈ શકે અથવા આની અંદરથી એમસીક્યુ અને એસક્યુ પૂછાય છે, એટલે અગત્યનો સવાલ. એમસીક્યુ પણ આવે, એસક્યુ પણ આવે, ચાર માર્કની ટૂંકનોંધમાં પણ આવે. પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો. આ ટૂંકનોંધ આવે, આની સાથે સાથે પાઘડીના મૂલ્યાંકનની કેટલી પદ્ધતિ હતી? ચાર. ચારમાંથી કોઈ પણ એક પદ્ધતિ પણ ટૂંકનોંધ તરીકે પૂછાઈ શકે છે. જોઈએ પહેલો સ્ટેપ. પહેલા તો પાઘડીની વ્યાખ્યા શું હતી? પાઘડી એ ધંધાની પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી અદ્રશ્ય મિલકત. પાઘડી અદ્રશ્ય છે પણ સાથે સાથે કેવી છે? વાસ્તવિક. કેવી છે? વાસ્તવિક. પાઘડીનો આધાર કોના પર છે? ધંધાની નફો કમાવાની ક્ષમતા. વધુ નફો કમાય તો પાઘડી કેવી હોય અને ઓછો નફો કમાય તો? જોઈએ પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો. પહેલા ચોપડીની અંદર અંડરલાઈન કરો, પેજ નંબર નવ્યાસી, નેવ્યાસી. પ્રસ્તાવનાની અંદર પ્રસ્તાવના નથી, નંબર બે પાઘડીનો અર્થ. એમાં પહેલી લીટી અંડરલાઈન કરો. સરળ શબ્દોમાં કહીએ તો પાઘડી એ ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય ધરાવતી અદ્રશ્ય મિલકત છે.
પછી એની પછીનો પેરેગ્રાફ, બીજી લીટી, પાઘડીના મૂલ્યનો આધાર પેઢીની નફો કમાવાની ક્ષમતા પર રહેલો છે. પાઘડીનો આધાર શેના પર છે? પેઢીની નફો કમાવાની ક્ષમતા. પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો. પહેલો બોલો કયો છે? ધંધાનું સ્વરૂપ. ધંધાનું સ્વરૂપ જ એ કે છે કે વધુ નફો કમાતો ધંધો હોય એની પાઘડી કેવી હોય? વધુ. ઓછો નફો કમાય એની પાઘડી કેવી હોય? વધુ નફો વધુ પાઘડી, ઓછો નફો ઓછી. એ કઈ રીતે? એક ઉદાહરણથી સમજીએ. ધારો કે બે પેઢી છે. પહેલી પેઢીનું નામ શું છે? બીજી પેઢીનું નામ? એ પેઢી પાસે કુલ મિલકત દસ લાખ છે. બી પેઢી પાસે કુલ મિલકત દસ લાખ છે. એ પેઢી પાસે કુલ દેવા બે લાખ છે. બી પેઢી પાસે કુલ દેવા બે લાખ છે. એ પેઢી ધંધો વડાપાવ વેચવાનો કરે છે. બી પેઢી ધંધો વડાપાવ વેચવાનો કરે છે. સ્થાન, એ પેઢી અમરોલીમાં આવેલી છે, બી પેઢી એ પેઢીમાં અમરોલીમાં એની બાજુમાં જ આવેલી છે. આને પણ ઘરની દુકાન, આને પણ ઘરની દુકાન. નફો, એ પેઢી દર મહિને પચીસ હજાર કમાય છે, બી પેઢી દર મહિને પિસ્તાલીસ હજાર કમાય છે. બંને પેઢીના માલિકો બંનેની પેઢીને શું કરવા મૂકે છે? વેચવા. બંને માલિકો પેઢીને શું કરે છે? વેચવા મૂકે છે. ધારો કે આપણે વડાપાવનો ધંધો ચાલુ કરવો છે. એનો ધંધો ચાલુ કરવો છે, તો આ બે પેઢીમાંથી આપણે કઈ પેઢી ખરીદશું? શું કામ? ચાલો હવે થોડું હું બદલું છું. એ પેઢી પાસે દસ લાખની મિલકત છે અને દેવા કેટલા છે? તો આની ચોખ્ખી કિંમત કેટલી આવે? આઠ લાખ. આની ચોખ્ખી કિંમત, બંનેની ચોખ્ખી કિંમત કેટલી? હવે જોજો, એ પેઢી છે ને એ પોતાનો ધંધો કેટલામાં વેચવા કાઢે છે? નવ લાખ. બી પેઢી પોતાનો ધંધો આઠ લાખમાં વેચવા કાઢે છે. હવે બોલો કઈ પેઢી ખરીદશો? હવે કઈ પેઢી ખરીદશો? કેમ બી? ચલો હજી બદલી નાખો.
એ પેઢી પોતાનો ધંધો આઠ લાખમાં વેચવા કાઢે, બી પેઢી નવ લાખમાં, તોય નહીં. કેમ? આ પેઢી સસ્તી મળે છે, પણ આની નફો કમાવાની ક્ષમતા કેવી છે? આના પૈસા ભલે અત્યારે વધારે દેવા પડે, પણ એ બધા પૈસા આપણે પાસે કવર થઈ જશે. આ પેઢીની ખરેખર મિલકત કેટલી છે? આઠ. એનું મૂલ્ય કેટલું છે? છતાં પણ આ પેઢીને લોકો કેટલામાં ખરીદવા તૈયાર છે? એની કિંમત કેટલી છે? આઠ લાખ. લોકો ખરીદવા તૈયાર કેટલામાં? વધારાના કેટલા મળ્યા? આ જે વધારાના પૈસા મળે ને, એ વધારાના પૈસાને કહેવાય પાઘડી. વધારાના પૈસાને શું કહેવાય? જેની જેટલી કિંમત છે ને એની કરતા વધારાના પૈસા આવે એને શું કહેવાય? પાઘડી. આ ધંધો કેટલાનો છે? એના આવે કેટલા? આની પાઘડી કેટલી? કઈ. આ ધંધો એટલો બધો સારો ચાલતો એટલે કોઈ લેવા તૈયાર, ભાવ ટુ ભાવ કોઈક લે, પણ આ પેઢી વધારે નફો કમાય છે, એ વેચતા વધારાના પૈસા મળે, તો વધારાના પૈસાને શું કહેવાય? પાઘડી. ક્યાંય દેખાય, જોઈ શકાય, સ્પર્શી શકાય, તોય પૈસા મળ્યા ને, એનું નામ પાઘડી. અદ્રશ્ય મિલકત, જોઈ શકાય નહીં, સ્પર્શી શકાય નહીં, છતાં વેચી શકાય અને એના પૈસા. બોલો, આની પાઘડી કેટલી છે? એક. વધુ નફો વધુ પાઘડી, ઓછો નફો ઓછી પાઘડી. અંડરલાઈન કરો નંબર એક માં. બીજી લીટીમાં છેલ્લે, કોઈ કારણસર વધુ નફો હોય ત્યાં પાઘડી અસ્તિત્વ ધરાવે છે, ઓછો નફો થાય ત્યાં પાઘડી અસ્તિત્વ ધરાવતી. નંબર બે શું છે? ધંધાનું સ્થળ. મુખ્ય બજારમાં મોકાની દુકાન હોય. દુકાન ક્યાં હોય? મુખ્ય બજારમાં મોકાના સ્થળે, તો એની પાઘડી કેવી હોય? વધુ. દરેક વસ્તુ માટે મુખ્ય બજાર અલગ અલગ હોય, મોકાનું સ્થળ અલગ અલગ હોય, પણ મુખ્ય બજારમાં મોકાનું સ્થળ હોય તો એવા ધંધાની પાઘડી કેવી હોય? વધુ. દૂરના વિસ્તારમાં પેઢી આવી હોય એની પાઘડી કેવી હોય? એવું શું કામ?
મુખ્ય બજારમાં મોકાના સ્થળે ઘણા બધા ગ્રાહકો અવર જવર કરે છે. ઘણા બધા ગ્રાહકો મળી રહે. દૂરના સ્થળે ગ્રાહક મળે? દાખલા તરીકે અમરોલી ચાર રસ્તા છે, ત્યાં કોર્નર પર પીઝાની ને બર્ગરની દુકાન ખોલીએ તો ચાલે કે ન ચાલે? ચાલે. ઘણા બધા લોકો આવે, બે કોલેજના વિદ્યાર્થીઓ આવે, આજુબાજુના ફેક્ટરી વાળા આવે, સ્કૂલ વાળા આવે. એની એ જ પીઝાની દુકાન બાજુમાં ભરથાણા ગામમાં ખોલીએ, ખાવા આવે કોઈ? આવે, પણ પૈસા નો આપે. ત્યાં સો ફૂટની દુકાન હોય, અહીંયા પાંચસો ફૂટની દુકાન હોય, તોય ભરથાણા કરતા અમરોલીમાં વધારે પૈસા મળે, કારણ કે ત્યાં વધારે ગ્રાહકો સંકળાયેલા છે. ધંધાનું સ્થળ અસર કરે છે. એની એ જ વડાપાવની દુકાન આપણે આપણા ઘરે ખોલવી તો આજુબાજુ વાળા ખાવા તો આવે પણ પૈસા નું આપે. તો એ વસ્તુ સ્થાન પણ અસર કરે છે. અંડરલાઈન કરો બીજી લીટીમાં છેલ્લે, મોકાના સ્થળે આવેલી પાઘડીની કિંમત વધુ હોય છે. નંબર ત્રણ, ધંધાના વર્ષો, એને શું કહેવાય? મુદ્દત. જેમ ધંધો જૂનો એમ પાઘડી વધુ, અને જેમ ધંધો નવો એમ પાઘડી કેવી? એવું શું કામ? તો કે જૂના ધંધા સાથે ગ્રાહકો કેવા સંકળાયેલા હોય? વધારે. નવા ધંધા સાથે જૂના ધંધા ઉપર લોકોને વિશ્વાસ બેસી ગયો હોય કે આ સ્થળેથી આપણે વસ્તુ ખરીદશે ને તો એ સારી જ આવશે, છેતરાશું નહીં. નવા સ્થળ ઉપર જલ્દીથી આપણને વિશ્વાસ આવતો નથી, એટલે નવો ધંધો પાઘડી વધુ, જૂનો ધંધો પાઘડી ઓછી. ઉલટો બોલો, જૂનો ધંધો હોય તો પાઘડી વધુ અને નવો ધંધો હોય તો પાઘડી. અંડરલાઈન કરો. સામાન્ય રીતે ઢાંઢો જેટલો જૂનો હોય એટલી બજારમાં પ્રતિષ્ઠા વધુ. જૂનો ઢાંઢો વધુ પાઘડી, નવો ઢાંઢો ઓછી પાઘડી. નંબર ચાર, બજારની સ્થિતિ. બજારમાં છે ને ઘણી વખત શું હોય? હરીફાઈ, અને ઘણી વખત શું હોય? હવે આ બે શબ્દ એટલે શું? આની પરથી એમસીક્યુ પૂછાય છે. ઈજારો એટલે શું? વેચવા વાળો એક, ખરીદવા વાળા અનેક.
હરીફાઈ વેચવા વાળા અનેક, ખરીદવા વાળા અનેક. દુકાન એક જ હોય, ચોકની દુકાન આખા સુરતમાં એક જ હોય, તો એ દુકાન વાળો કે આ ચોક વીસ રૂપિયાનો, તો આપણે શું કહેવાનું? હા, લઈ લો. અહીંયા બાજુમાં સ્ટેશનરી ગયા, એમ કીધું આ વીસ રૂપિયાની એક ચોક, એટલે આપણે કીધું હા લાય લઈ લો. એમ કહીએ હા લે લે લઈ જા વીસ રૂપિયા, તાર જેવું કોણ થાય, આપી દઈએ. તો બીજી દુકાનેથી ખરીદી લે. જે ધંધામાં વેચવા વાળો એક જ છે અથવા ઓછા છે એવા ઈજારો કહેવાય. ઈજારા વાળા ધંધામાં વસ્તુ મોંઘી કિંમતે વેચી શકાય, હા કે ના? તો એની પાઘડી કેવી હોય? હરીફાઈમાં મોંઘી કિંમતે વેચાય કેમ? એક દુકાન વાળો વધુ કિંમત કે તો બીજી દુકાનેથી લઈ આવીએ. તો આમાં પાઘડી કેવી હોય? સમજ પડે છે? ઈજારામાં પાઘડી વધુ, હરીફાઈમાં પાઘડી ઓછી. અંડરલાઈન કરો. જે ધંધાની બજારમાં ઈજારાશાહી હોય અથવા મર્યાદિત હરીફાઈ હોય એવા ધંધામાં પાઘડીની કિંમત વધુ હોય. એની પછી સંચાલકોની કાર્યક્ષમ. સંચાલક સારો હોય, કાર્યક્ષમ હોય, મહેનતુ હોય, આવડત વાળો હોય તો પાઘડી. પણ સંચાલકને કઈ આવડતું ન હોય તો પાઘડી કેવી હોય? નંબર છ, અન્ય ખાસ લાભ. એમાં બીજી લીટીમાં અંડરલાઈન કરો ને, દાખલા તરીકે પેઢી પાસે કોઈ લાયસન્સ, પેટન્ટ કે ટ્રેડમાર્ક હોય, એના ઉપયોગને લીધે વધુ નફો કમાઈ શકે તો એ પાઘડી વધુ આંકી શકાય છે. પેઢી પાસે શું હોય? લાયસન્સ હોય, પેટન્ટ હોય, કોઈ ફોર્મ્યુલા હોય, ટ્રેડમાર્ક હોય, તો એવા ધંધાની પાઘડી કેવી હોય? વધુ. જેની પાસે આવા કોઈ ખાસ લાભ ન હોય એની પાઘડી કેવી હોય? તમને નામ સાંભળ્યું છે dairy Don ice cream? Ice cream સારો આવે કે નથી આવતો? સારો આવે. ડેરી ડોન ના નામથી અહીંયા કોઈ દુકાન ખોલે ને, એની પાસેની ફ્રેન્ચાઇઝીસ હોય, એના નામથી કોઈ દુકાન ખોલે ને તો દુકાન સારી ચાલે. ધારો કે એની બાજુમાં આપણે ડેરી ડોન થી ને આપણા નામથી દુકાન ખોલીએ તો જલ્દીથી ગ્રાહકો મળે. તો જેની પાસે આવું લાયસન્સ હોય, એને આવી પરવાનગી લીધી હોય, જેને આવી ફ્રેન્ચાઇઝી લીધેલી હોય, એવા ધંધાની પાઘડી કેવી હોય? અમુક ધંધા પાસે અમુક પેટન્ટ હક હોય. કેવા હક હોય? પેટન્ટ રજીસ્ટર કરાવવું પડે. આપણે કઈ શોધ કરીએ ને એને રજીસ્ટર કરાવવી પડે. ધારો કે આપણે ફરવા માટે જંગલમાં ગયા, ક્યાં ગયા? જંગલમાં. આપણે વૈજ્ઞાનિક છીએ. આપણે શું છીએ? એટલે આપણે તો બધી શોધખોળ તો કરતા જ હોય જનરલી. આપણે શું કર્યું? જંગલમાં બે પાંચ વૃક્ષોના પાંદડા ભેગા કર્યા, એ બી સી અને ડી, આ બધામાં પાણી મિક્સચર કર્યું. પછી એ પાણીને એમાંથી પેટ્રોલ બની ગયું. એમાંથી શું બની ગયું? આપણે પેટ્રોલની શોધ કરી. એની શોધ કરી પેટ્રોલ. તો આપણે પેટન્ટ ઓફિસ પર જવાનું, ત્યાં નોંધણી કરાવવાની કે આ ચાર વસ્તુ મેં મિક્સ કરી, પાણી ઉમેર્યું, ઉકાળ્યો તો એમાંથી પેટ્રોલ બની ગયું. તો આપણે એ વસ્તુ ત્યાં રજીસ્ટર કરાવવાની. તો હવે આ પદ્ધતિથી માત્ર ને માત્ર પેટ્રોલ કોણ બનાવી શકે? આપણે. બીજા કોઈને આવડતું હોય તો એ બનાવી શકે? મોટે ભાગે દવા મેડિસિન ની અંદર આવું હોય કે કોઈક ને કોઈક દવા સારી શોધે ને તો એનો પેટન્ટ હક લઈ લે કે એની પછી આવી દવા કોઈ બીજા બનાવી શકે. જેની પાસે આવા ખાસ પ્રકારના લાભ હોય એની પાઘડી કેવી હોય? વધુ. જેની પાસે આવા લાભ હોતા નથી એની પાઘડી કેવી હોય? ઓછી. એની પછી મુદ્દા નંબર પાંચ, પાઘડીના મૂલ્યાંકનની પદ્ધતિ. એમાં ત્રીજી લીટી, ત્રીજીની પહેલીથી જ અંડરલાઈન કરો ને, પાઘડીના મૂલ્યાંકનનો આધાર પેઢી કે ધંધાની નફો કમાવાની ક્ષમતા પર છે. ધંધો ભવિષ્યની નફો કમાવાની ક્ષમતા એટલે ભવિષ્યમાં નફો કેટલો જળવાઈ રહેશે તે. એની પછી પછીનું પેજ કાઢો, પેજ નંબર બાણું. એમાં નંબર બે, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ મળ્યું. એની ઉપરનો પેરેગ્રાફ, સવાલ પૂછાય છે સાદી સરેરાશ પદ્ધતિની ખામી. સરેરાશ પદ્ધતિની ખામી અંડરલાઈન કરો. સાદી સરેરાશ પદ્ધતિમાં પાઘડીની ગણતરીમાં એવી ધારણા કરાય છે કે નજીકના ભવિષ્યમાં નફામાં સમગ્ર રીતે ફેરફાર થશે નહીં અને આ પદ્ધતિમાં નફાના વધતા કે ઘટતા વલણને ધ્યાનમાં લેવાતું નથી. આ ઉપરાંત રોકાયેલી મૂડીને પણ ધ્યાનમાં લેવાતી નથી. પરીક્ષામાં અગત્યનો સવાલ, સરેરાશ નફાની પદ્ધતિની ખામી. બોલો કેટલી ખામી છે? ત્રણ. પહેલી ખામી શું છે? ભવિષ્યમાં નફો બદલાશે નહીં એવી ધારણા.
પછી બીજું શું છે? નફાના વધતા કે ઘટતા વલણને ધ્યાનમાં લેવાતું નથી. ત્રીજું, રોકાયેલી મૂડીને ધ્યાનમાં લેવાતી નથી. નંબર બે, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. એની અંદર બીજો પેરેગ્રાફ અંડરલાઈન કરો. જો દાખલામાં સ્પષ્ટ સૂચના હોય કે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ મુજબ દાખલો ગણો ત્યારે અથવા દર વર્ષે નફો વધતો કે ઘટતો હોય તો ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ ગણતરી કરવી. ભારિત સરેરાશ અને સાદી સરેરાશ બહુ ધ્યાનથી સમજજો, અગત્યનું છે. સરેરાશ અને બીજું કયું? કાંઈ સૂચના ન આપે, સૂચના આપે કે ન આપે તો સરેરાશ પદ્ધતિ ક્યારે લેવાય? નફામાં શું થાય? ભારિત ક્યારે લેવાય? પણ દાખલામાં સ્પષ્ટ સૂચના આપે કે ભારિતથી ગણો તો કઈ એવું ધ્યાનમાં લેવાનું? વધે ઘટે એવું ધ્યાનમાં લેવાનું? વધે તોય તે, ઘટે તોય તે, વધઘટ થાય તોય તે. ફરજિયાત કઈ લેવાનું? ભારિત સરેરાશ. ફરજિયાત એવી સૂચના આપે તો સરેરાશથી ગણો. નફો કન્ટિન્યુ વધતો હોય તો તોય તે સરેરાશ. સૂચના ન હોય તો શું કરવાનું? વધઘટ થાય તો સરેરાશ, સતત વધે તો. પણ સૂચના આપે કે આ જ પદ્ધતિનો ઉપયોગ કરો ત્યારે આ પાલન કરવાનું નહીં. જે સૂચના આપે એ જ સૂચનાથી, એ જ રીતની, એ જ પદ્ધતિથી દાખલો ગણવો પડે. પછીનું પેજ ચોરાણું, નાઇન્ટી ફોર, બીજી લીટી. અધિક નફો એ સરેરાશ નફાનો અપેક્ષિત નફા પરનો વધારો દર્શાવે છે. મળ્યું? એની પછી ઉદાહરણ પાંચ મળ્યું? એની ઉપર નોંધ છે, અંડરલાઈન કરો. રોકાયેલી મૂડીની ચોખ્ખી મિલકત પણ કહેવાય છે. પેજ નંબર નાઇન્ટી સેવન, નફાના મૂડીકરણની પદ્ધતિ અંડરલાઈન કરો. ધંધાનો સરેરાશ નફો શોધી તેને ધંધાના સામાન્ય અપેક્ષિત વળતરના દર વડે મૂડીકૃત કિંમત નક્કી કરવામાં આવે છે. તે નફાને મૂડીકૃત નફો કહેવાય છે. એની પછી કોઈ રકમમાં કૌંસમાં આપેલી હોય ને તો એ રકમ ખોટ કહેવાય. શું કહેવાય? ખોટ. પેજ નંબર બાણું પર છે, બાણું, એમાં ઉપર નોંધ આપેલી છે, મળી? અંડરલાઈન કરો. કૌંસમાં દર્શાવેલ રકમ, કૌંસમાં દર્શાવેલ રકમ માઇનસ એટલે કે ખોટ દર્શાવે છે. જ્યારે હિસાબોમાં પણ કૌંસમાં રકમ દર્શાવે ત્યારે એને શું કરવાનું? માઇનસ. એને નફો નહીં, એને શું કહેવામાં આવે છે? નેક્સ્ટ લેક્ચરથી આપણે પાઘડીના દાખલા સ્ટાર્ટ કરીશું. હા, લખી નાખો.